આજ તો કપૂરજી કહેવું જ છે, કપૂરજી કહે તો કરાવી દે, સેટિંગ કરાવશે જો એ. ચમ કે એવા ભરોસે તો મેં આલ્યા હતા પૈસા. અલ્યા કપૂરજી બોલો બોલો, શું કરો કે?
અને તે ભાઈ, હા બોલો બોલો, રોમ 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 રોમ. આવો, ચોથી લાયા, ચોથી લાયા.
હા, આ મકા જ આવતો હતો, તમારી બાજુ જ આવતો હતો, તમારું કામ પડ્યું હતું એટલે.
આ હું હવે જતો તો પૈસા આપડે ખેતર રેડ વાયા નહીં, ઘઉં લેવાના જ બે દાડા.
ઓહો બરોબર. હું કહેતો તમારું કોમ પડ્યું જબરજસ્ત, જબ્બર પડ્યું બોલો.
બોલો, શું કામ પડ્યું? હું પડી ગયા ખરા.
હવે તમે કોમ કરશો ને તો મારા મેળ આવશે, નકર હું માન નહીં આવો.
કેમ?
બે હજારની થોડી તકલીફ જબર થઈ. હું બે હજારનો આમ
બે હજાર રૂપિયા
તો હવે એક ભાઈને ઉછીના આલ્યા હતા, એક ડોહાન, તે પહા નહીં હાલતો.
શું ડું?
પેલા વિજુભા રહ્યા ને,
હા બીજું આપડે દસ તારીખે લેવા આવ્યા છીએ.
ઓહો ઓહો મારા જોડે આવ્યા હતા લેવા.
માર છોડી આવ્યા હતા લેવા, માર છોડી લેવા આવ્યા હતા, મેં ના પાડી ચોખ્ખી.
તે મને જોવા કે હું પેલા કારણે યાદરો આ યાદરો કે આ દાંતણ ભાગતો હતો અને આયા કે હવે મારા ઘેર પેલો શરબત કે ચા પાઉં કે ચા પીવા. તે હું ચા પીવા ગયો કે ચા તો ના મેલ્યો, કે મારા જોડે કે નહીં કે દૂધ બૂધ નહીં. તે હું ગયો હતા શરબત પો, તે શરબત પાયો. તો શરબત પાઈ હું બેઠો હતો, તે કાંઈ રાગુ ને વાત કાઢી મને તો
એટલે કે બે હજાર રૂપિયા ઓછી ચાલો.
કે બે હજાર રૂપિયા કરી આલો. હવે કે આમ મને લાગી શરમ, ચમ કે પેલું એ શરબત પાયો અને તમારે તો હગું થાય, તમારે તો તમારી શરમ ભરી.
બરોબર. હા,
તે મૂકો સારું લઈ જજો.
મારી હું શરમ નહીં ભરતો, તમારે શું ભરવાના આવે? તમારે
અલ્યા પણ મૂકો તમારે હગાય, મારે તમારે તો શરમ ભરવી પડે ને યાર.
મારે થોડી લેવા આવ્યા હતા, હું ના પાડી દીધી, મારે ફાડે જતા
એટલે આવો તે શરમ ભરીને લઈ ગયા, તે લઈ ગયા હતા સવારે. સવારે બીજા તા સવારે આ તે તો કોક ચોકથી ડોશીના લાડવા ખાધા હતા ને, કોઈક ડોશીનું બારમું હશે, તે હવારે લેવા આવ્યા હતા. લ્યો તે લઈ ગયા.
ગયા.
હું જો તે પંદર તારીખે કીધું હતું ને, તે પંદર તારીખે મને ના આલ્યા.
હા
પંદર તારીખે પછી અઢાર તારીખ લેવા છે, એ દાડે ના આલ્યા. મને કે જતા હોય કે નહીં મળી,
ના લ્યા.
ના આલ્યા. મારે તો તમારી જોડે માગું હું તો,
અરે આપણે બે જણા જઈએ એવો ઘેર તા બીજું તો કરે કયો.
મને તો જો એ ના આલે ને તો તમારે કરી આલવા પડશે. તમા તમારી શરમ તમારી શરમમાં મેં આલ્યા હતા,
તે મારે મને પૂછી ના હતા, મને પૂછી ના તમે શરમ બરમ ભરવાની જ નહીં. મને પૂછી ના હતા.
કે મને તમારે કહેવું પડે કે રોજ ભેગા થવા કોઈ કહેતા નહીં.
આજ ભેગા થયા આપણે.
રોજ પરમદારે ભેગા થયા નતા થયા
એ પરમદાર થયા હતા, પરમદાર મને ખબર, એ તો વાત કરી પણ તમારે.
તો ભાઈ તમારી શરમમાં મેં આલ્યા. મારે તો બે હજાર જોવો, મારે તો બીજું કોઈ ના જોવો.
એ હું શરમ નહીં ભરતો, તમે ક્યાં ભરો?
તમે એને વાત કરો કે તમારે કાઢીને આલો, મારે તો પૈસા જોવે એટલે જોવે.
એ હગો આલી તો બુ આલું તો હેડો હગા હેડો ખાલી.
તમારે વાત કરવી પડશે, તમારે પૈસા લાવવા પડશે, બરોબર ને?
એ હું ગેરંટી લેતો નહીં, એટલે આલી જ ના આલી જો.
હા તે પૈસા લેવડાવવા પડશે, મારા પૈસાની જરૂર પડી અર્જન્ટ. હવે હું કરું કયો?
લે હેડો વાત તો કરીએ.
તો આ ઉતાળું બોલો, હું મંદુ મંદુ બોલી રહ્યા હો.
તાવ આવ્યો
એટલે હું બુઢા માણસ, તમને તાવ આવતો છે?
તડકા તડકા કોમ કરીએ એટલે તાર દાડા શું કરે?
તમે તો શું તડકા કરો, આ ખાલી ઓટો મારવા આવો એ બસ, કશું કરતા નહીં.
આ તડકાના પેલા પેલા ઘઉં નતા વાઢ્યા, ઘઉં ને બહુ પોર નહીં હમણાં જ વાઢ્યા, બે દાડા થયા.
હું જોઉં બધું એ તો પોર વાગ્યા હતા, ઊંચો વાગ્યા એ. આમાં તો હજી હુક્કો એ તો વાગ્યા હોય તમે. આમાં ગપ્પા મારશો નહીં, આમાં ખબર પડે કેવા બહાર દોત કાઢી રહ્યા છે. હાલો જલ્દી મને પેલા પૈસા અલાવરાવો.
કટ કરી.
લેવડો મને એમના કે પૈસા અલાવરાવો તો મારા પૈસા જોવી.
હું કોઈ ગેરંટી લેતો નહીં, એટલે આલી જ બરોબર હે. જો હા હેડો કઈ હેડો
અલે આવું છું, લેવડો કે તમે મારા જો પૈસા જોયું, મારા પેલું ખાતા બાતા બધું લાવવું ને એમાં પૈસા જરૂર.
તો કરીએ પછી.
શું કરીએ? તમારો ભાઈ તમારા જેવો જ છે લુખ્ખો.
અમે તો લુખાઈએ
તાન એ માગતો ફરે, તમે માગતા ફરો.
માગતા તમે ફરો એટલે માર છોડી આયા.
એટલે હું માગતો નહીં ફરતો, મારા બે હજાર રૂપિયા લઈ ગયો, મારા પગાર ના ભેંસનો પગાર આખો લઈ ગયો એ રહ્યો.
તો મુજે કીધું તું હાલવાનું
તો ભાઈ જોજો આ એવા ઘર આવી જો, આ ઘર એમનું તમારી બાજુમાં જ છે ને.
બાજુ મત
તો ભાઈ
ઘર બનાવવું નવું દબારું.
ઘર નહીં, પેલા મને બે હજાર રૂપિયા લેવડાવવાનું કરો ને.
બીજું બાપા પૈસા કેટલા ખબર તમે?
કેટલા એ તોથી પૈસા હવે મારા જોડે બે હજાર રૂપિયા લઈ ગયો, હજી હાલતો નહીં.
દોઢ લાખ રૂપિયા બેંકમાં પડે. એ લોનો લે હાર કોકડા બહાર પૈસા ઓછીટા લઈ લો, લોનો ભરો લોકો પારો
તો નહીં પાડે, ઘેર જ હશી. હવે તો દેખાતા નહીં. હવે ખાટલો એમ નહીં પડી, એવા કેશું એમ નહીં પડ્યું.
એ પાણી ભરતા પડે,
મારું ઘર
એ ભરતા ભરતા ભરતા
લ્યો ભરતાઓ, તમારા ભાઈનું ઘર થાય.
એ ભાઈ થાય પણ ભરતા
જો કે આવી ગયા. લ્યો
બે હતા. તમે આજુબાજુ જોજો કે પછી
આ બધું પડ્યું એટલે હોય તો આગળ હશી.
એ બધા
ટોકો પાડો હોય તો હોય તો
તમે પારો ટોકો પડે પેલો.
મારે ટોકો વાપરશે ને તો એથી આવી જાય. ખબર છે કે બે હજાર રૂપિયા હાલવાના. મેલો હોય.
એ વિશુભા, એ વિશુભા,
ઓ વિજુબા
એ
ઓય જો આવી જો, પેલા આવી જો.
ના બોલી ને તો અમે પાડી
આજ જો તમારે વાત કરવાની બે હજારની આ કીધું, હું નહીં બોલું.
ખરું વાત.
હા આવો, તમે બધા લઈને આવો. તમે
જો જો
તમે કરો એટલે લઈને આવવા પડે ને.
હું કહું
શું કર્યું અમે?
વાત તો આપડો ખાતર લેવા આવ્યા હતા પેલું.
તમે આયા અમારે તો કઈ ઠેલ થપ્પા મારી મેચ્યા છે ખાતાની ચોકતે તો નાહી દીધી મેં.
આ એક થેલી કાલ લાયા હતા ને તમે મળ પડ્યું તારો કર
નહીં માર જોઈ તો
ખાતર જોતું હતું પેલા એડમ નાખવું હતું,
એરામ તો મેં એરામ જ નાખ્યું પા.
એડમ નાખવું હતું એટલે કહું
પાણી પાણી પીધું? લેવા હું લેતા આવું.
કાળુજી લાયા હતા.
અરે તમે તો તમારા ખાતાની વાત કરો,
હવે ફોન લેતા ફરક રાગે રાગે પૂછીએ આપણે,
મારે બે હજારની વાત કરો કે આપણે બે હજાર લેવા આવ્યા, ખાતર થોડી લેવા આવીએ.
વાત કરીએ. હવે હવે પોણી લેતા આવી પેલા ના લાવવું પડે પોણી પોણી.
એવું કરશો પીવા તમે? હાલ તો પાયું છે,
તમે પીવો
પીવા લે લે પીવો કે ફેર
પાયું પાણી મેં તો
પોણી હાલો,
પીવો, લે ફેર પીવો.
પીધું
તમે પીવો,
પીધું મેં તો. લ્યો
તમે પીવો.
ખાતા તો નહીં કપૂરજી મારી નકા હાલત.
તમે એટલી વાત કહો તમે એટલે બે હું આવું આવું તો
ચોકન જો
આઈએ, આમાં થોડું કોમ લે ખીચું પડી પકડો,
ચૂકા ઢોકો
ચોકન જોઈ લે તમે.
આઈએ. લે શું કહેતા કયો પેલા લાયા સાઈડમાં
સાઈડમાં લાવ્યો. પૈસાની વાત નહીં કરવી હવે તમે બધું
કે તમે કીધું કે તમે કરો, મારે બે હજાર રૂપિયા જોવું એટલે જોયું, જો આ કીધું
તમે વાત ખોલો પછી હું હલાવરાવું પૈસા.
પછી અલાવડા પછી જો.
હા હલાવરાવું હેડો
હા લે હળો.
વાત તમે ખોલો.
સારું,
તો જઈને આયા
એ થોડું કામ હતું એટલે
સેતુ ખાવા ગયા તા?
સેતુ તમારે સેતુ શું ખાય
શેકું કવા
હવે સેતુ જો પાછળ જો ખાલી.
પાછા તો એ જ ને, તમે ખાતા લાગો રોજ.
હું તો રોજે રોજ હા રે, હું શાકના રોટલો કરતો જ નહીં, આજ ખાઉં.
હા તો ત્યાંથી કરો, ઘરમાં પૈસા હોય તો કરો ને.
અરે ફૂમ તો તમે જબર ભાગડી લાવ્યો. અને હવારો ચાર રાવણા જ્યાં તા
એ તો કોમ હતું
દેખોણા ના એટલે કીધું.
તમે રાવણા વાત જવા દો, મારા પૈસાની વાત કરો.
હવે. તે પૈસા આલો કે ઓછીના લઈ લેવા એટલે ભાઈ હાલતા હાલવા દમ લઈ લેતા તમે
અરે પૈસા, અરે પૈસા, અરે આખો દાડી આ તો પૈસાની જ પારે ગાતા હોય.
તમને મેં બે હજાર રૂપિયા આલ્યા હતા, પાછા આલ્યા?
હતે આલે હે ના હોય તો અરે કપૂરજી ના હોય તો લાઈન આલું.
હાલવા પડે યાર, વાયદા પ્રમાણે હાલ દેવા પડે.
હાલ તો નહીં પૈસા માં જોઈએ.
હા તો યા હા કપૂરજીના શરમમાં મેં તમને આલ્યા હતા, નકા આલ્યું એ નહીં.
તે મેં તો કીધું તમારે કહેવું પડે કે હું કપૂરજી શરમે આલું. તમે કોઈ બોલ્યા હતા?
એ તો આપવું પડે, મેં નહોતું કીધું. વાત કરવા તે ક્યાં પા
બીજું બા પૈસા હાલ દે ઓછીના લીધા એટલે હાલ દે
તમારે જોઈએ હોય તો આલી દેજે, હું તમને આલી દઉં.
પૈસા બહાર થોડી નહીં એટલે તો વાત છે.
મારે જોઈએ પૈસા જ નહીં તા.
તો પૈસા ડાયરેક્ટ ના હાલ દે તમારે વ્યવહાર નહીં સારો એટલે કોઈ પૈસા નહીં હાલતું.
પૈસા લઈ જવાય, હાલવા નહીં, વાયદા કરી જવાય.
અરે પણ ના હોય તો લાઈન આલું હું.
એ ભાઈ ઓલા લેવા પડે ના હોય તો પછી લોનો કરશી.
તે તો
તો લોનો કરશી પા
લેડો પેલી મકા જઈને વાત કરીએ.
ઈકણ હું વાયકાણ વાત કરો કે
લે હડો કે યાર, પેલી મકા હેડો કે.
એટલે હું વાત થઈ બો
અરે હેડો કે લે કોમ હોય.
લેડો.
ઓ કયો વાત કયો,
એટલે આમાં કા આવો કે
શું વાત?
ઉભા રહો.
હા શું કામ?
અવાજ કાળું ઉભા રહો, બે તમે ઉભા રહો કૈયા.
હા
બોલો,
પણ તમે એવું લેવા એમ કેજો, કના પૈસા લેવા?
પૈસા લેવા કાળુપાના.
તે કાળું પાના પૈસા લેવા, તમારું લેવા દેવા?
એ મને મોંમાં મળ્યા હતા ને કીધું કે બધા તારા ભાઈ રહ્યા કે વિજુભા કે પૈસા મારા નહીં આવતા.
તે ના આયા આલુ, મારા મારા આલો ને તો આલુ, નકર તમે હા ને આમાંથી નીકળી જજો.
મારી શરમમાં તમે પૈસા આલે તારે નહીં આવતા
એ તમારે તમારે જોઈ હું માગવા આવ્યો તો તમે મને આલ્યા તા?
તો મને તો ખબર હે તમારો વ્યવહાર નહીં હારો.
તે હોભળી લે રાગા બોલો કે હોકા અમારે વ્યવહાર ના આવે, પણ તમે હા ને અમે નીકળી જજો.
ઓકે વાપરતા હશો દૂર લાગે
પૈસા તો હું આજે નહીં આલું, કાલે નહીં આલું, નહીં આલું.
જે પૈસા લ્યા કરજો.
જો માર ખાવો આમાંથી નીકળી દેજો, નીકળવું તો.
એટલે હું કરો લે,
હા આયા
પૂછ્યું કે પૂછ્યું ગયો.
બોલો. એ ચો લઈ જો લે.
તમે
અલ્યા ઉભા રહો કે તમે જ્યાં એ કોઈ નહીં
હા જો
તમે તમારી રીતે કૂટી નાખો ને બધું, મારે યાર દખલ થઈ જાય યાર.
ચમ લે. અલ્યા પેલા કાંજે તો ફુંગરે જઈને કે હું લેવડાવું પૈસા,
આ ખાલી ખોટું બે થાપ મારે ખા, ખાલી ખોટું ઉપર થાય, અમારે ઝઘડો થઈ જાય ખાલી ખોટું.
એટલે મારા પાસે પૈસા નહીં હાલતો, શું કરું?
એ તો ક્યાં ખબર કે પૈસા કે આજે ના આલું કાલે ના આલું,
એ
તો તમને ધમકાયા લાગે, ધમકાયા ને અમને
ધમકાવે એટલે જ કહું ને.
ઓ
અમને ધમકાયા ને તમે
એમને એને હું લે ધમકાવું તમે હું કઈ બોલ્યો?
તો ભાઈ.
તમે બોલ્યા પણ મારા પડવું નહીં, તમે તમારી રીતે સંભાળી લેજો, ખાલી ખોટું અમારે ઝઘડો થઈ જાય.
કપૂરજી મેં તમારા શરમમાં આલ્યા હતા પૈસા.
શરમ
જો કપૂરજી તમારા પૈસા લેવડાવવા પડશે, મને હાલતા નહીં, તમારી શરમમાં
મને મારવાનું કે
પૈસા તો માર જોડે હાલ નહીં કશું લાવવા, તે લાવવા નહીં ઘરમાં તો તમને આલ્યો.
મેં આલ્યા હતા.
તું નીકળ લે
તમે સંભાળી લેજો, અમે જઈએ. તો તું તો કોક દાડો હાથમાં મારા બે થાપો થવું તો.
જાકી ના કામ ટોકો જઈને ગયો. જો તમે જોયેલો એવા અંગાત સીના પૈસા કેવા હોય, હું પૈસા ભારતો નહીં, તમે ચોથી પૈસા ભારશો?
તો કે મારે તો પૈસા લેવાના તમારા, મારા બે હજાર રૂપિયા લાવો
તમે કપૂરીઓ જો ના કમાવ તમે માર ખાઓ.
એ તો જા.
જોડો
હા પૈસા લાવો તમે.
એટલે પૈસા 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 કરે. અલે મારા નહીં હવે કંટાળ્યો તમારી. જોડો પૈસા પૈસા
પૈસા તો આજે નહીં કાલે હાલવા તો પડશે જ. જોવું જેવા નહીં હાલતા,
નહીં હાલવા જા, જા શું થાય કર લે જા.
ચમ નહીં હાલવા? જો જેવો નહીં હાલતો હું જોઉં ને તો જો તો જોવું જેવો નહીં હાલતો પૈસા.
નહીં હાલવા જા, હાર જા જા રાઈટ.
પૈસા તો ના હું હાલો. જો ખાલી એક ઘાટમાં બધું એવો મારું એવો મારું ને હવે લેવા પૈસા, તમે પૈસા હાલો, પૈસા નહીં હાલવા કે જો મારા પૈસા લઈ લે, મને પૈસા નહીં હાલતો. હા બીજા ડોલર હવે કોક તો કરવું જ પડશે, નહીં ચાલે. અને પૈસા હાલીને હું પસ્તાવું, ના હાલ્યા હોય તો સારું હતું. અરે ના કપૂરજીના શરમમાં હાલ્યા ને મારે બધું વળ્યું. બે હજાર હવે જતા કરવા પડશે હું. પણ આને તો કોક દાડો ઘાટમાં તો લેવો જ છે. આ બહુ પાવર કરી દેવો. હા ખાતું.
આ મારો ડાભી આ જય હો.